ભુજ નજીક હબાય લોડાઈ માર્ગ પર જુગાર રમતા છ ઝડપાયા, એક ફરાર. ભુજ પદ્ધર પોલીસે બાતમીના આધારે ભુજ તાલુકાના હબાયથી લોડાઈ જવાના માર્ગ પર દરોડો પાડીને ગંજીપાના વડે જુગાર રમતા છ શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે એક શખ્સ પોલીસને ચકમો આપીને નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર, પદ્ધર પોલીસની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે હબાય લોડાઈ માર્ગ પર કેટલાક ઇસમો એકઠા થઈને રૂપિયાની હારજીતનો જુગાર રમી રહ્યા છે. બાતમીને આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને જણાવેલ સ્થળે દરોડો પાડ્યો હતો. પોલીસની રેડ દરમિયાન છ જુગારીઓ રંગે હાથ ઝડપાઈ ગયા હતા, જ્યારે અંધારાનો લાભ લઈને એક શખ્સ ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે પકડાયેલા જુગારીઓના કબજામાંથી રોકડા રૂ. 21,200 જપ્ત કર્યા છે. પદ્ધર પોલીસે આ તમામ છ શખ્સો વિરુદ્ધ જુગારધારાની કલમો હેઠળ ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નાસી છૂટેલા શખ્સને પકડવા માટે પણ પોલીસે તપાસ શરૂ કરી છે.